આ હવે છોટો ની તો પહોંચી ગયો છું. હવે વિવાહ તો ઉતાવળામાં કર્યા પર છે. હવે આ સાયકલ ઊભી રાખવી પડશે ને પાછી. બાવળી ક્યાં રાખી ગયો? હા, ઊભી રાખવી પડશે. ઘોડી છે તો ને, ઘોડી પાછી ઘોડી છે પાછી. ઘોડી આખી નહીં રાખ, બાકી નહીં રાખે. થેલી મેલું પડી રાખ, થેલી રાખવા દે, થેલી લઈ લેવા દે. આ તો થેલી રાખવી પડે ને, નકર તો પડી જાય. ઘોડો તો તૈયાર થઈ ગયો છે. હવે છોટું ની કહેવા તો આવવું પડે. હેડો તો.
એટલે ગોમ
આ છોટું કેમણા દાયરો
એ ગોમ જઈને આવ્યો તો.
ગોમ જઈને આવ્યો તો ઓમાય ઓમ બહાર આવે, બહાર અંદર નહીં જાવ, મારે મોડું થાય છે હજી તો. મારા લગ્ન હતા, ખબર છે પાછી કે નહીં ખબર?
ના, નથી ખબર.
હા, કેવા આવ્યો પાછો? ફોન કરો એટલે લાવી દાદો.
હારું, આવી જાવ.
હારું, હું દઉં. આ કઈ ગાડો હું મને પેલા સાયકલ લઈ ગયો. અને ઓલા ભગવાન કે ફોન કર્યો તો કે નહીં? ઓલા ભગવાન ફોન કરી દો પછી ભગવાન ફોન કર્યો છે. ભગવાન નંબર શું રેડ કર્યો છે? આયરો કે હાલો ભગા, ચાર રાખ્યું છે? કેટલા વાગ્યા? તો ટાઈમ તો થવા આવ્યો, પંદર મિનિટની વાર છે. હા, રેડ આવું રહો તો હું તને લેતા આવું. હું ફોન કરું પેલા તો હું કઈ ના આવ્યો તું બધાને કીધું પરું છે ને. હે હા, રોજીમાં ત્યાં થઈને બાજી છે, હું ત્યાં થઈને આવતો. અહીંયા ત્યાં થાવ છે. હા રેડ, એ આવું રેડ. તાર ઘરે આવતો તો ઘરે રહે દે. એ હા, લા ભગવાન તો કીધું પૂરા ભગવાન ઘરે લાવવાનું છે, મોડું થાય કે એમાં લાવવાનું છે. આ સાયકલ કે હેડ કે તો સાયકલ બગડી.
તુલા સંજ્યા ઓઢાનો મોરબી બન્યો છે.
હોવે, મોટો બન્યો મોરબી છે ચાર નહીં ચલા અઠવાડિયે દિવસ અને તારા આવવાનું આજ પાસે ડોલ લાય.
ના ના, મારે તો જવાનું છે, મારે કોમ છે ને બાર ગોમ એટલે હો.
આ તો પાસે ડોલ લાવવાની
પણ મારે બાર ગોમ જવાનું છે.
તો લાવવા તું તો આવીશ ને.
હું તો ભયા તને કહી દઉં ને, મારી ગાડી વગર તો હેડશે નહીં જોન, એટલે મારે તો હશે જ ભેગું રહેવું.
ગાડી નહીં લાવવાની, ત્રણ ચાર સાયકલ છે અમારે આવવાનું, અમારે સાયકલ
તો હા, તો આપણે આપણી આપણી સાયકલ મરસાડી છે, એ ડાયરેક્ટ અહીંથી ફેંકે ને તો તો પોણીમાંથી હેડી જાય.
હોય. આ ફોન તો હેડ
પોણીમાં શું હેડે? કોટામાંથી હેડી જાય.
હોય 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 તો.
પંચર કુદાડો નહીં પડ્યું.
અને તમારે આવવાનું, તમારે આવવાનું તમારે.
તમારે ઠાઠું ગરીબન શું હોય? હે, મારે તો આવવાનું ને.
અને દુઓ અહીંયા પાસ ખાવાનું નહીં, ગરીબ છે
હમ તાત નહીં આવું, તાત ભૂખ્યા પેટે કોણ આવે?
તો તો ના આવતા તમે, તમારું કામ નહીં.
હવે તમારી એ નહીં આવતા.
હા, અહીંયા વચમાં હોટલ આવે, અહીંયા પગ ભાજી ખાવાની
હા, તો તો આવશે, તો તો ઘણું બધું ખવડાવે.
તો ખુદના પૈસા નહીં
એટલે કોઈ એમ તો હે ને, આપણે ઘણા દોસ્તારો છે. આ ભગો મારો મિત્ર અને અમારા જગો, એને પરણાવવાનો છે, એના લગ્નમાં આપણે ખાશે.
હોય, મારકાન જ નહીં હોય. આ લગનમાં
પણ એ તો વાંઢા વાંઢા મંડળીને આપણે નહીં ભેગા રહેવાનું. વાંઢા મંડળી આપણે પછી કે ને આ પરણાવવાની બીજીથી થાય, ખબર ના હોય કહી દઉં.
હું સાચી વાત. અને જુઓ પાસે આ દોન જવાની છે હોવે.
આ તો એવું?
હોય. અને મારો ફોન આવ્યો તો હવે આપણે લા અહીંયા તૈયાર
હા
આ મારા બેટા ખાવા સારું થઈને જ લાગે ઝોનમાં જાય હો.
કરવા, તૈયાર દા તૈયાર તૈયાર કરવા દા.
હા હા
ફોન આવ્યો તો તો આજ તૈયાર કરવા દા અબિયાર અને અબિયાર દાન દાવાની છે.
ઓવે, એટલે હજુ તો મારે કપડાં લાવવા હતા ને એમ કે કપડાં હોય ને, કપડાં તો હું હાલમાં ધારું ને ધારું ને તો ખબર નહીં તને ધારું ને તો કપડાં ને ફક્ત એક જોડી લાવી બતાવે.
હવે તમે કપડા લાવી કો. હા, તો એક જોડી ના લાવી. હા હા, એક જ ને એમ છે.
હા, હેડ આપણે હવે ઓલા સંજાના સંજો રે ઓઢો અહીંયા જ આવશે.
હા, સંજય તો હવે પાણી દેવાનો છે. હોઢે હોઢે તમે હોઢા છો હવે તો,
હા જો હભળો, એ ના પૈણે એટલી ખડા આપણે ઓઢો કહેવાનો,
પણ આજ તો પાણી દેવાનો છે.
એ તો ખબર પડી જાય પૈણે છે કે નહીં પૈણતું.
હેડો હું ઘરે દઉં, મારે કોમ છે એટલે હો.
હા.
ઓ ઠાકાબા.
લ્યા, મૂર્ખે શકન કર્યા હો તે.
હા
હા બોલ. સો ટકા વિવાનું કેવા આવ્યો, પણ એને ક્યાં ખબર? ભગે મને ચારે ફોન કરીને કીધું, તે નહીં કીધું, પણ કઈ વાંધો નહીં.
હા ઠાકાબા, હેડો, આપ આપણા લગ્ન હતા ખબર છે ને?
તને પછી મારા કકી નામ નહીં બોલાવે. હા, હે, કોણે કીધું મને?
ઓય તમને પગે નહીં કીધું?
પગે કીધું, ખાલી પગે કીધું.
પગો કહી દો, મું કીસ કરું એટલે કે છે પરું.
હમ
હા હેડો, તમે મારે તૈયાર છે, રંધાન છે આપણે.
હે, ચાલ.
ઓય હાલ ભાદરી. ઓય એટલે મારે તૈયાર તૈયાર ઓય તૈયાર થવાનું, મારે તૈયાર થવાનું બાકી છે.
મને અત્યારે તો બાર બાર વાગવા આવે તો
મુલા કરી તો તમે આવજો પાછા.
ખામ શું છે?
ખામ તો મને નહીં ખબર, એ તો ભગવાન ખબર છે.
હા,
ભગે ફોન કરી દીધો. હું હેડું, મારે મોડું થાય, મારે તૈયાર થવાનું બાકી છે હો.
સારું, હેડ મુઈ જઉં.
આ મારું એસબી ગોધણ. આ.